ભારતમાં અઢારમી સદીમાં પીંઢારા સૌથી ક્રૂર અને ઘાતકી લૂંટારા હતા. તેઓએ રીતસરના લોકોને ત્રાહિમામ કર્યા હતા. આજે પણ લૂંટારુઓને પીંઢારાનું ઉપનામ આપવામાં આવે છે, તેવો તેમનો ખોફ હતો. આ પીંઢારા મધ્ય અને ઉત્તર ભારતમાં ફેલાયેલા હતા. આમ છતાં આશ્ચર્યની વાત એ છે કે જ્યારે આખા ભારતને સૌથી વધુ લૂંટવાની વાત આવે છે તેમાં ક્યાં પીંઢારાઓનું નામ જ નથી. ભારતને લૂંટવામાં બે નામ શિરમોર છે, એક અંગ્રેજો અને બીજા મુઘલો. ભારતને સૌથી વધુ કોણે લૂંટ્યું તે યક્ષ પ્રશ્ન છે. અંગ્રેજોએ લૂંટ્યું કે મુઘલોએ લૂંટ્યું? ભારતમાં અંગ્રેજો પહેલા મુઘલો આવ્યા હતા અને તેઓએ લગભગ ત્રણસો થી ચારસો વર્ષ શાસન કર્યું હતું. અઢારસો સત્તાવનના વિપ્લવની સાથે મુઘલ સામ્રાજ્યનો અંત આવ્યો હતો. બહાદુર શાહ ઝફરને અંગ્રેજોએ બર્માની જેલમાં નાખ્યા હતા અને તેમના કેટલાય સંતાનોને મારી નાખવામાં આવ્યા હતા, તો અમુક સંતાનોએ ભાગી જઈને જીવ બચાવ્યો હતો. બહાદુર શાહ ઝફરને બર્મામાં દફન કરવાની સાથે મુઘલ સામ્રાજ્ય પણ ત્યાં દફન થઈ ગયું હતું. સૌથી પહેલા તો ભારતની કરવામાં આવેલી લૂંટનો અંદાજ કેવી રીતે મેળવવો તે એક મોટો સવાલ છે. આ અંદાજ મેળવવા માટે વૈશ્વિક વેપારના માપદંડોનો ઉપયોગ કરવામાં આવ્યો. દરેક દેશનો જે તે સમયે વૈશ્વિક વેપારમાં કેટલો હિસ્સો હતો તેના પરથી જ તે દેશની સમૃદ્ધિનું મૂલ્યાંકન થાય છે. આશ્ચર્યની વાત એ છે કે મુઘલોએ લૂંટ્યા પછી પણ ભારતની આર્થિક સુખાકારીમાં ખાસ વાંધો આવ્યો ન હતો. છેક ઓગણીસમી સદી સુધી વૈશ્વિક વેપારમાં ભારતનો હિસ્સો વીસથી પચીસ ટકાનો રહ્યો હતો. આ બતાવે છે કે મુઘલોની લૂંટ પછી પણ અને મુઘલોએ કેટલાય મંદિરો તોડ્યા પછી પણ ભારતીય અર્થતંત્ર ધબકતું હતું. વૈશ્વિક વેપારમાં ભારતનો હિસ્સો આ વાતનો પુરાવો છે કે આ બાબત તે પણ પુરવાર કરે છે કે છૂટી છવાઈ લૂંટ કરતા પદ્ધતિસરની લૂંટ વધારે નુકસાન પહોંચાડી શકે છે. અહીં તે યાદ રાખવું જરૂરી છે કે કોઈ પણ દેશનો આર્થિક આધાર શિક્ષણ હોય છે. ભારતમાં મુઘલ શાસન દરમિયાન સત્તરથી અઢારમી સદીમાં પાંચ લાખ ગુરુકુળ હતા. આ પાંચ લાખ ગુરુકુળોએ જ ભારતના અર્થતંત્રને મુઘલ શાસન દરમિયાન ધબકતું રાખ્યું હતું. મુઘલોએ મંદિરો ધ્વંસ કર્યા તેનું કારણ ફક્ત ધાર્મિક જ નહીં, આર્થિક પણ હતું. આ મંદિરો પાસે જબરદસ્ત સંપત્તિ હતી અને મુઘલોની તેના પર નજર હતી. તેઓ વાસ્તવમાં એક રીતે લૂંટારૂ માનસિકતા ધરાવતા હતા અને ધાર્મિક રીતે ઉન્માદી પણ હતા. તેના લીધે આજે પણ અંગ્રેજોએ વધારે લૂંટાયા હોવા છતાં આપણી નારાજગી મુઘલો પ્રત્યે વધારે છે, કારણ કે મુઘલોએ મંદિર તોડ્યા હતા. બીજા શબ્દોમાં કહીએ તો મુઘલોએ મંદિર તોડ્યા હોવા છતાં પણ ભારતનું અર્થતંત્ર સલામત હતું, કારણ કે ગુરુકુળ જીવિત હતા. અંગ્રેજો ભારતની આર્થિક તાકાતને અહીંયા જ ઓળખી ગયા હતા.
અંગ્રેજો સમજી ગયા હતા કે ભારતની આર્થિક તાકાત ફક્ત વેપારને જ આધારિત નથી કે કોઈ રાજ્ય પર પણ આધારિત નથી. ભારતની આર્થિક તાકાતનો આધાર છે તેના ગુરુકુળ. તેથી આ ગુરુકુળને ખતમ કરો. તેથી જ તો તેઓ ભારતમાં તેમનું વહીવટી તંત્ર લાવવા સાથે નવી શિક્ષણ પદ્ધતિ લાવ્યા, જે આજે ભારતીયોના માથે મારવામાં આવી છે. તેના લીધે આજે પણ હજી આપણે માનસિક રીતે અંગ્રેજોના ગુલામ જ છીએ. તેના પછી અંગ્રેજોએ દ્વિમુખી શાસન પદ્ધતિના ઓથા હેઠળ પદ્ધતિસરની લૂંટ આરંભી. આ લૂંટની ખાસિયત એ હતી કે રાજા શાસન કરે અને પ્રજા સાથે સીધો સંપર્ક રાખે, પરંતુ રાજાની તિજોરી પર અંકુશ અંગ્રેજોનો રહેતો. આ સિવાય જે રાજાની તિજોરી પર અંગ્રેજોનો અંકુશ ન હોય તેણે અંગ્રેજોને અમુક રકમ આપવી પડતી હતી. તેના માટે રાજાએ લોકો પર કર નાખવા પડતા હતા. તેના કારણે રાજાઓ લોકોમાં અપ્રિય થવા લાગ્યા હતા. અંગ્રેજોએ આ માટે પહેલા રાજાઓને અંદરો અંદર લડાવવાનું શરૂ કર્યું. તે સમયે કંપની સરકાર હતી. અઢારસો સત્તાવનના વિપ્લવ પછી બ્રિટિશ સરકાર આવી અને રાજાઓ અંગ્રેજોની રમત સમજી જતા અંગ્રેજોએ પછી પ્રજાને લડાવવાનું શરૂ કર્યું. અંગ્રેજોએ રોપેલા વિભાજનના બીજના માઠા ફળ આપણે આજે પણ ભોગવી રહ્યા છીએ. અંગ્રેજોએ ભારતના ભોગે બ્રિટનને સમૃદ્ધ કર્યું હતું. મરી મસાલાના વેપાર માટે આવેલા અંગ્રેજોએ ભારતમાં નબળી પડેલી રાજકીય સ્થિતિનો ફાયદો ઉઠાવીને રીતસરની લૂંટ ચલાવી હતી. આ લૂંટ એટલી પદ્ધતિસરની હતી કે તેમાં રાજા દોષિત દેખાતા હતા, કારણ કે તે પ્રજાની સમક્ષ દેખાતો ચહેરો હતા. પણ અંગ્રેજો બધું લૂંટી જતા હતા. મુઘલોએ જે લૂંટ્યું તે મહેલો અને મકબરાઓ બનાવવામાં વાપર્યું, પરંતુ ભારતમાં અંગ્રેજોએ ચલાવેલી લૂંટથી બ્રિટન સમૃદ્ધ થયું. બ્રિટનની આજની જાહો જલાલી ભારતમાં અંગ્રેજોએ ચલાવેલી લૂંટને આભારી છે. ભારતના એક સમયના વિદેશ પ્રધાન અને સંયુક્ત રાષ્ટ્રમાં ભારતના પ્રતિનિધિ શશી થરૂર બ્રિટિશરોને મોઢે સંભળાવી ચૂક્યા છે કે બ્રિટિશરોની આજની સમૃદ્ધિ તે ભારતીયોના બ્લડ મની છે. બ્રિટને જે પણ ઔદ્યોગિક વિકાસ કર્યો છે તે ભારતીયોના રૂપિયાના જોરે કર્યો છે. ભારતીયો કંગાળ થતા ગયા અને બ્રિટન સમૃદ્ધ થતું ગયું. મુઘલ શાસન દરમિયાન પણ ન હતી તેટલી ગરીબી અંગ્રેજોના શાસનકાળમાં જોવા મળી હતી. અંગ્રેજોએ ભારતીયોની પાક કળાથી લઈને દરેક ક્ષેત્રમાં વિવિધ પ્રકારની જે જુદી જુદી કુશળતાઓ હતી તે છીનવી લીધી. ભારતીયોને હીન માનસિકતાવાળા કરી નાખ્યા. મુઘલ શાસન પછી પણ ભારતીયોમાં દરિદ્રતા ન હતી જે અંગ્રેજોના શાસન દરમિયાન આવી હતી. અંગ્રેજોએ અનેક પ્રણાલીગત આવતા ભારતીય કારોબારો ખતમ કરી નાખ્યા. કૃષિથી લઈને કારીગરમાં જે ભારતીયોની નિપુણતા હતી તે ખતમ કરી નાખી. મુઘલ શાસનકાળમાં પણ ભારતીયો ભીખ માંગતા જોવા મળતા ન હતા. હજારોના હજારો માઇલ સુધી કોઈ ભિખારી દેખાતો ન હતો, પરંતુ અંગ્રેજોના શાસનમાં ભારતીયો ભીખ માગતા થઈ ગયા. રીતસરની ભિખારીઓને મોટી ફોજ બનાવી દીધી. ભારતીયોને ભિખારી બનાવીને અંગ્રેજો સમૃદ્ધ થયા. ભારતીયોના સદનસીબ કહો કે એડોલ્ફ હિટલર આવ્યો. જો હિટલર ન આવ્યો હોત તો કદાચ ભારતને હજી સુધી આઝાદી ન મળી હોત. અંગ્રેજોએ બસો વર્ષ પહેલા ભારતમાં શાસન કરવાનો પ્રારંભ કર્યો ત્યારે વૈશ્વિક વેપારમાં ભારતનો હિસ્સો વીસથી પચીસ ટકા હતો અને આ જ હિસ્સો અંગ્રેજો ઓગણીસો સુડતાળીસમાં ભારત છોડીને ગયા ત્યારે એક ટકાથી પણ નીચે ઉતરી ગયો હતો. આ બતાવે છે કે અંગ્રેજોએ ભારતમાં કેવી લૂંટ ચલાવી. એક આંકડા અનુસાર વર્તમાન ધોરણે રૂપિયામાં ગણીએ તો અંગ્રેજો ભારતમાંથી એંશી લાખ કરોડ રૂપિયા લૂંટીને ગયા હોય તેવું માનવામાં આવી રહ્યું છે. આમ ભારતની આર્થિક દુર્દશા જોઈએ તો તે મુઘલો કરતા અંગ્રેજોને વધારે આભારી છે. ભારતે તેથી જ પોતાની આ આર્થિક દુર્દશામાંથી બહાર આવવું હશે તો સૌથી પહેલા શિક્ષણ પ્રણાલી સુધારવાની સાથે અંગ્રેજી માનસિકતામાંથી મુક્તિ મેળવવી પડશે.